નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતર ભગત જિલ્લામાં બસની અપૂરતી સુવિધાને લઈને બાળકોને સ્કૂલે જવા માટે બસમાં ઘેટા બકરાની માફક મુસાફરી કરવાનો વારો આવ્યો છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચલામલી ગામે ખીચો ખીચ મુસાફરોથી ભરાઈને આવેલ બસમાં એકસો ચાલીસથી પણ વધુ બાળકોને પોતાને ઘરે જવા બસમાં સવાર થવું હતું ત્યારે ધક્કામુક્કી કરીને બસમાં બાળકો ચડી તો ગયા પરંતુ બસમાં શ્વાસ લેવાય એવી પણ સ્થિતિ નોડેલી તાલુકાના ચલામલી ગામે માતૃતબા ભગત હાઈસ્કૂલ આવેલી છે તેમાં હું છું અમારી હાઈસ્કૂલ ઉપર આજુબાજુના ગામ લોકોને ભણાવવા માટેની ખુબ જ આતુરતા છે જેને લઈ અમે આજુબાજુના આદિવાસી વિસ્તારના તમામ બાળકોને એડમિશન આપી અને ભણાવવા માટેના તમામ પ્રયત્નો કરીએ છીએ પણ આ એસટી તંત્રના પાપે આ બાળકોને જવા માટેની સુવિધા પડ્યા છે નહીં સરળ બાબતે જયંતિભાઈ રાઠવા ધારાસભ્ય શ્રી ભાઈ જેતપુર તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ બસને છોટાઉદેપુરથી ચલામલી આવતી સવાર સાંજની બસને સવારના દસ ત્રીસ કલાકે અને સાંજે પાંચ કલાક માટે લંબાણ માટે જણાવવામાં આવેલ તેમ છતાં કોઈ પણ પ્રકારનો સુધારો કરેલ નથી એવી જ રીતે કરશનથી આવતી લીધી કરસન આવતી બોરેલી ડેપોની બસ સરદર બસને ને કરશનથી લંબાણ કરવામાં આવે તો આ જે નર્મદા વસાહત છે ત્યાંથી આશરે ત્રીસથી થી પાંત્રીસ બાળકો બાળકીઓ ચલામલી ભણવા માટે આવે છે અને એ લોકોને બસની સુવિધા ન મળવાને કારણે આ બાળકોને જ સવાર સાંજ ચાલતા જવું ને ચાલતા આવવું પડે છે સદર બાબતે સ્કૂલમાં સમયસર બાળકો પહોંચતા નથી જેના કારણે શિક્ષકોનો ઠપકો પડે સાંભળવો પડે છે સાંજે મોડા આવે તો બાળકોના વાલીઓને ચિંતા થાય છે કે હજુ સુધી કેમ આવ્યા નથી કેમ નથી આવ્યા પણ આ બધું તો ચિંતાનો વિષય છે સાથે સાથે એસટી તંત્ર જે છે એ કોઈ પણ પ્રકારની આ રજૂઆતને ધ્યાનમાં લેતા નથી અને બાળકોને કોઈ દુશ્મની હોય ને એ પ્રકારનો એ લોકો વ્યવહાર કરે છે હવે જેતપુરના ધારાસભ્યશ્રી એ લેખિતમાં માં કાકર આપણે બસ ને લંબાણ કરી આપો એના પછી ચાર નવ બે હજાર ચોવીસ ના રોજ હું પોતે વિડીયો ઉતારી અને આજે સાહેબ ને આ જે ડેપાર્ટમેન્ટને મોકલેલ છે કારણ કે ઓકે ચાલુ થઈ જશે ચાલુ હજુ સુધી કોઈ પણ પ્રકારની સુવિધા પ્રાપ્ત કરવામાં આવેલી નથી અને આ ફેરકો વરસાદ છે એ બાળકોને કરસન બસ સવાર સાંજ લંબાવી દે તો કરસન જે આવતી બસમાં એ લોકોની સેવામાં કોઈ સુવિધા એમની છીનવાતી નથી અને વધુ સુવિધા આ લોકોને મળે એમ છે બાળકોને એ લંબાણ કરવાથી જેના બદલે સરકાર બોરેલી થી ખાટીવાટ જતી બસ ની અંદર એકસો ચાલીસ બાળકો જાય છે એ બોરેલી ખાટીવાટ બોલી દેપો દ્વારા ચાલતી બસમાં માં બે ધક્કા મુકી ચડીને જાય છે જ જે સમયે ઉદયપુર થી જે બસ આવે છે બસને બસ ને રંગપુર થી દેવામાં આવી છે પેલા ચલામણી આવતી હતી તો બંને બસો બાળકો જતા હતા પણ આ ડેપ મેનેજર ના કારણે કે કયા કારણે બસ ને ટોકાઈ દેવામાં આવી છે એ ખબર પડતી નથી બાળકીઓને ભણવું છે બાલીઓને ભણાવવા છે સ્કૂલ વાળા ભણાવવું છે સરકાર આ બાળકોને ભણાવવા તૈયાર છે તો એસટી તંત્ર ને પેટમાં શું દુખે છે કે બાળકોને સુવિધા નથી આપતા એ લોકો શું એસટી તંત્ર આ સરકાર શ્રી ને બદનામ કરે એ જ પ્રયત્નો છે એમના બીજું કોઈ છે જ નહીં

એકસો ચાલીસ જેવા છોકરા છે સાહેબ બધાથી હવે પેસેન્જરો અલગ હોય છે હવે અમારે બેસાડવાનું કઈ રીતના આવું દર્દનું પોઝિશન છે આખું વર્ષ જતું જ હા બહુ તકલીફ પડે તો શું કરવાનું પાસ માણસ વાળા છોકરા છે બધા ના નહીં મળતું હવે કોઈ બીજી બસ વ્યવસ્થા થાય સાહેબ સારું રહે થાય નિયમ મુજબ નિયમ ભંગ થાય છે પણ શું કરવાનું

ચલામલીથી ફેરકુવા ગામ તરફથી પસાર થતાં પાંત્રીસ જેટલી વિદ્યાર્થીનીઓ પોતાના ગામ તરફ જઈ રહી હતી ત્યારે તેમને પૂછતા વિદ્યાર્થીનીઓએ જણાવ્યું કે સ્કૂલે જવા આવવા માટે આઠ કિલોમીટરનું અંતર કાપવું પડે છે અને ચોમાસાના સમયે તો અત્યંત કઠિન સ્થિતિનો સામનો કરવો પડે છે કારણ કે સ્કૂલેથી પરત ઘરે આવતા જ સાંજ પડી જાય છે અને જંગલ વિસ્તારમાંથી પસાર થવું ખૂબ મુશ્કેલ કાર્ય બની જાય છે તકલીફ પણ બહુ પડે જ કોઈ પડી જાય ને પણ વાગે ને એવું બધું પણ થાય દરરોજ દરરોજ જ એવું થાય ને જગ્યા પણ નહીં મળતી બધા બહુ બધા અડધન નહીં મળે ને અડધન નહીં મળતું થાય હાવ બહુ તકલીફ નહીં હો જાય આ બસને અકસ્માત નડે તો શું હાલત થાય અને વિદ્યાર્થીઓને જાનહાનિ ભોગવવી પડે તો એ માટે જવાબદાર કોણ હશે એવો પણ સવાલ ગ્રામજનો કરી રહ્યા છે રેહાન પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટાઉદેપુર ઉદેપુર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર